બીજા દિવસે નહીં, સવારે લખાયો, રાતે લખાયો, પાવર તો બંધ કરી શકાતો હતો ને. તમે નવું લખી ગયા પાછલી અસરથી, તો ગુનો છે. લોકો પાસે એના ફોટો ને વીડિયો છે.
એનો થઈ જાય લેપટોપ.
એ તો હું શું કહેવા માંગુ છું કે તમે પાછળની તારીખથી માણસ મરી ગયો એટલે બીજા જ દિવસે સવારે આવીને બદલી ગયા, એ તો ગુનો છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને એની વિઝિટ થાય ને એ વિઝિટમાં બધું લખાય એ પહેલાં તમે બદલી નાખ્યું, તમે ક્રાઇમ કર્યો છે, ગુનો કર્યો છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની વિઝિટ થયા પહેલાં તમે કેવી રીતે બધું બદલી નાખ્યું? નહીં, જમ્પર તૂટ્યું હતું ને, પેલું ઇન્સ્યુલર શું બોલાય છે ને, ઇન્સ્યુલેટર તો નહોતું તૂટ્યું. તમે ઇન્સ્યુલેટર શું કામ બદલ્યું? જમ્પર તૂટ્યું તો જમ્પર બદલવાનું હતું, ઇન્સ્યુલેટર કેમ બદલ્યું? એ તો ગુનો કર્યો તમે.
ગોપાલભાઈ.
પણ જૂના છે એનો કઈ વાંધો નથી, જૂનું ખરાબ જ હતું એટલે ગુનો, એટલે જ આ ઘટના બની એટલે માણસ મરી ગયો. તમે બીજી બધી પ્રોસેસ કરવાને બદલે ઇન્સ્યુલેટર શું કામ બદલી ગયા? એ તમે ગુનો કર્યો છે. હું તમને એમ સમજાવવા માંગુ છું. એમાં તમે ગમે એવી દલીલ કરો નહીં બચો, ગુનો કર્યો છે તમે. ઓકે નહીં, એનો જવાબ આપવો પડે ને તમારે. ઓકે એટલે હું એમ રેકોર્ડિંગ ચાલતું હોય તો શું છે? તમે રેકોર્ડિંગ ચાલુ કર્યું એટલે શું તમે મને ધમકાવવા માંગો છો? અરે કરો ને, પણ કરો કરો એટલે કરો, પણ કરો. ખેડૂત મરી ગયા છે ને તમને આ ધંધા હુજે છે. તમે નવી હવારે એમ નહીં, ઇન્સ્યુલેટર આવીને બદલી ગયા એટલે તમે શું સમજો છો? ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા? ખેડૂત મરી ગયા હતા તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે, એના પંચનામામાં એવું લખાઈને આવે કે ઇન્સ્યુલેટર ખરાબ છે માટે જમ્પર તૂટ્યું માટે ખેડૂત મરી ગયો, એવું એના પંચનામામાં આવી શકતું હતું. તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું, તમે ગુનો ઢાંકવાની કોશિશ કરી. તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવીને પંચનામું કરે એ પહેલા શું કામ બદલ્યું? તમે ક્રાઇમ કર્યો છે અને હવે તમે રેકોર્ડિંગના નામે મને ડરાવવા નીકળ્યા છો. અરે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે તો એ નક્કી કરે ને કે આમાં G.E.B.ની ભૂલ છે, ખેડૂતની ભૂલ છે. એ નક્કી શેના આધારે થાય? ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એટલે એ જોવે ઇન્સ્યુલેટર કેવું છે, જમ્પર કેવું છે, તારની કન્ડિશન કેવી છે, પોલ કેવા છે, એ જોતો અને એ લખતો. હવે તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું એટલે એ આવશે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર અને લખશે કે ઇન્સ્યુલેટર તો ખૂબ સારા છે, જમ્પર ખૂબ સારું છે, બધું જ સારું છે, આ ખેડૂત જ હાથે કરીને મરવા જ આવ્યા હતા અહીંયા. તો તમે આવો ક્રાઇમ કેમ કર્યો ભાઈ? કેમ આવો ગુનો કર્યો? જોઈ હું લેશો, માણસ મરી ગયા અને હવે તમે મને દલીલ કરો છો. તમે હું સમજો છો? રેકોર્ડિંગ કરશો એટલે બી જશો તમારાથી એમ?
હા, બોલો બોલો.
તો કરવાનું છે એ કરો ને તો રેકોર્ડિંગ ન કરવા પડે. માણસ મરી ગયો, કામ કર્યું હોત ને તો માણસ ન મરે. તમારા કારણે ખેડૂતનો જીવ ગયો, માણસ મરી ગયા, તમને કોઈ એની અંદર સંવેદના કે કાંઈ એવું કાંઈ છે તમને સાહેબ? તો ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા તમે? ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ઇન્સ્યુલેટર બદલ્યું એટલે તમારો ઈરાદો ખરાબ છે. તમે ક્રાઇમ ઢાંકવા માંગતા હતા. તમારું ઇન્સ્યુલેટર ફોલ્ટ વાળું હતું ને એના કારણે જમ્પર પડ્યું ને એના કારણે ખેડૂત મર્યા. તમે તમારો ક્રાઇમ ઢાંકવાની કોશિશ કરી અને હવે તમે દલીલ કરશો તો તમે ઇન્સ્યુલેટર કેના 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 કહેવાથી બદલ્યું? ક્રાઇમ સીન ઉપર ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પંચનામું કરે એ પહેલા તમે કેવી રીતે બદલી નાખ્યું ઇન્સ્યુલેટર? ઘટના બની છે, G.E.B નો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા તમે કેવી રીતે બદલ્યું? ભલે હોય અવેલેબલ, પણ તમે નીચે કેવી રીતે ઉતાર્યું એ ઇલેક્ટ્રિક? અરે તો ચાલુ તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને કેમ નો અર્જન્ટમાં બોલાવ્યા કે હાલ ભાઈ આવીને તું તારું પંચનામું કરી લે અને પછી હું ઉતારું? હા, તો કેમ ન કર્યું એવું તમે મને કયો. હાલો, એ તમારે કરવું જોઈતું હતું ને, કેમ કે તમારે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને અર્જન્ટ બોલાવવાનો હતો, વિડીયોગ્રાફી કરવાની હતી, પંચનામું કરવાનું હતું અને જોવાનું હતું જમ્પર કેવું છે, ઇન્સ્યુલેટર કેવું છે, પોલ કેવા છે, અર્થિંગ બરાબર અર્થિંગ હતો કે નહોતો, જોઈન્ટ બરાબર હતા કે નહોતા, એ બધું જ રેકોર્ડિંગ કરી, રેકોર્ડિંગ મતલબ પંચનામા વિગતે, અને પછી તમારે બધું બદલી નાખવાનું હતું તમને જે યોગ્ય લાગે, ઇન્સ્યુલેટર કે જોઈન્ટ કે જમ્પર બધું. તમે એડવાન્સમાં બદલ્યું મતલબ તમે ખોટું કર્યું છે, ઈરાદાપૂર્વક, આયોજનબદ્ધ રીતે તમે નિયત ખરાબ છે, ઢાંકવા માટે કર્યું છે, એની ક્રાઇમ તમારો ઊભો રહેવાનો છે. આ ધંધા થોડા કરવાનો, માણસનો જીવ જાય પછી આવું કરવાનું? આ તો તમે આ ઇન્સ્યુલેટર બદલ્યું, તમે જાણો છો, ભલે ફોનમાં તમે કબૂલશો નહીં, કેમ કે ભાજપના રાજમાં બધા છે ને પેધી ગયા છે, તમે બધા પેધી ગયા છો ભાજપના રાજમાં, અને હવે તમે કબૂલશો નહીં, તમારા કારણે જ ખેડૂતનો જીવ ગયો છે, એ વાત સાચી છે. અને પાછા તમે ઉપરથી તમારો ક્રાઇમ ઢાંકવા માટે બધું બદલી ગયા, નવું નાખી ગયા પાછળથી. તો 2 દિવસ પહેલા નવું નાખ્યું હોત, કમ્પ્લેનનો ફોન આવ્યો ત્યારે નવું નાખ્યું હોત તો ખેડૂત મરે જ નહીં. ફોન તો એક દિવસ અગાઉ આવ્યો હતો. કુલ તમને 2 કમ્પ્લેન મળી આ ઘટના બન્યા પહેલા, 2 કમ્પ્લેન મળી, બરાબર, ફોલ્ટ લાઈન ઉપર કે અહીંયા આગ લાગે છે અને અહીંયા સ્પાર્ક થાય છે અને અહીંયા આ જમ્પર જે છે એ સળગે છે, દેશી ભાષામાં. તમને 2 કમ્પ્લેન મળી, એક આગલા દિવસે ને એક સેમ ડે. પછી તમે પાવર બંધ ન કર્યો, તમે એની ગંભીરતા સમજીને માણસ ન મોકલ્યો, કોઈ મરી ગયા એ પછી તમે બધું ફટાફટ થઈ ગયું. હું તમારા ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને ફોન કરું છું ને હવે એ બધું કરીએ કાયદેસરની કાર્યવાહી. તમે હું સમજો છો ભાજપના કારણે તમે બધા આવી વાતો કરશો? તો હા, તો માણસ માટે તમે કેમ બદલી નાખ્યું મારા સાહેબ? કયો હાલો, તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને કેમ ન બોલાવ્યો અર્જન્ટમાં? તમારી ડ્યુટી હતી, ડી છો. હા હા, પણ વ્યક્તિ માટે તમને સંવેદના હોત સાહેબ, વ્યક્તિ માટે તમને સંવેદના હોત તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને બોલાવીને પંચનામું કરાવ્યું હોત અને ખરેખર વીજળી વિભાગનો કોઈ ફોલ્ટ છે એને રેકોર્ડ ઉપર લાવવાની કોશિશ કરી હોત. એના બદલે તમે તો રેકોર્ડ ઉપર કશું જ ભૂલ ન આવે એવો ધંધો કર્યો છે. રેકોર્ડ ઉપર તમે ક્લિયર આવો. હા, અરે સાહેબ, પણ હું કામ પણ ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર સરકારે હું કામ રાખ્યા છે? તમે તો એન્જિનિયર છો. આ સીધી જવાબદારી ઇન્સ્પેક્ટરની છે. ઇલેક્ટ્રિસિટી સેફ્ટી રૂલ્સ જે છે સરકારના, લગભગ 2003ના ક્યારના છે, એ પ્રમાણેનું પાલન કરાવવાની જવાબદારી કોની છે? ઇન્સ્પેક્ટરની. અર્થિંગ હતો કે નહોતો એ કોણ નક્કી કરે? ઇન્સ્પેક્ટર. જમ્પર બરાબર હતા કે નહોતા, ટીસી બરાબર હતું કે નહોતું, પાવરનો કેટલો બધો લોડ કેટલો હતો ને કે માનવ સ્પાર્ક થયું તો લોડ ઓવરલોડેડ હતું કે નહોતું, એ કોણ નક્કી કરે? ઇન્સ્પેક્ટર. બધું જ ઇન્સ્પેક્ટર નક્કી કરે. ફોટા ઉપરથી કેમ ખબર પડશે કે લોડ કેટલો હતો લાઈનમાં? અરે સાહેબ, એ તો બધું છે, પણ ખોટું થઈ ગયું છે અને તમે ખોટું કર્યું છે સાહેબ, એટલી જ વાત છે. એટલે થોડોક થોડોક ભગવાનનો ડર રાખો, સમજ્યા? માણસ, હા, તો એ દુઃખ છે તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા તમે બધું હગે વગે કર્યું, એ ખોટું છે કે નથી એમ કયો મને. તો શું કરવાનું એનું? હવે તમે આમને પૂરું વળતર અપાવશો? બીજું તમે એમ કીધું કે લાખ રૂપિયા પહેલા આવે ને પછી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે, બરાબર? લાખ રૂપિયા એટલે તમે વચગાળાનું સહાય ચૂકવી, બરાબર? વચગાળાનું સહાય ચૂકવ્યા પછી અને પછી તમારે ઇન્સ્પેક્ટર આવે, એ એમ કે ભાઈ ના ના, આમાં કઈ વીજળી વિભાગનો ફોલ્ટ નથી, ખેડૂત જ પોતે જ આત્મહત્યા કરવા આવ્યા એવું કે, એટલે પાછળના રૂપિયા મળવાના નથી. તો તમે કેમ એમ ખેડૂતને નથી કહેતા કે ભાઈ અમારો ફોલ્ટ તો હવે આમાં આવશે ને, એટલે લાખ રૂપિયા આપીને ખેડૂતની કિંમત નક્કી કરી નાખી તમે? તો તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે અને એનું ઓફિશિયલ પંચનામું થાય અને ખેડૂતને યોગ્ય વળતર મળે, જે ઘટના દુર્ઘટના બની એનું ભલે માણસના જીવની કિંમત નથી, પણ કંઈ નહીં, આશ્વાસન પેટે જે મળે એ એવા કોશિશ તમે નથી કરી. તમે એ કોશિશ નથી કરી અને 4-5 લાખ રૂપિયા મળે, તમે તો 5 લાખ ન મળે એવી કોશિશ કરી છે.
તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે ત્યાં સુધી રાહ ન જોઈ અથવા એને જાણ નથી કરી, ઓફિશિયલ કોમ્યુનિકેશન નહીં હોય, તમે પત્ર લખ્યો હોય કે ઈમેલ કર્યો હોય કે ઈ સરકારમાં નાખ્યું હોય કે ભાઈ અહીંયા આટલી જરદી છે, અર્જન્ટ આવો અને તમારા પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની રૂબરૂ કરો, એવી તમારે કોઈ રેકર્ડ નહીં હોય તમારી પાસે. અને હું ઇન્સ્પેક્ટરને ફોન કરીશ કે આ ધંધા થયા છે, હવે તમે કરજો પંચનામું ખોટું, એટલે હું તમને ગોતું પછી હાઈકોર્ટમાં કરીશ. હમણાં ઇન્સ્પેક્ટરને કહું આ હું ધંધા છે થઈ ગયા પછી. એટલે તમે હવે આમાં શું રસ્તો કાઢી શકશો કયો મને? અને આ બે ફોલ્ટ લખાવ્યા પછી તે આની ઉપર ધ્યાન ન આપવામાં આવ્યું, એ બેદરકારીની શું સજા? હા, મારો જ નંબર છે ઓરિજિનલ. સારું, વાંધો નહીં, હાલો. હાજી હાજી.
ગોપાલભાઈ.